કે કોણ તારું, કોણ મારું, છોડને. કોણ તારું, કોણ મારું, છોડને. એકલા છે દોડવાનું, દોડને. કોણ તારું, કોણ મારું, છોડને. એકલા છે દોડવાનું, દોડને. ને જ્યાં ટકોરા મારવાનું વ્યર્થ છે, જ્યાં ટકોરા મારવાનું વ્યર્થ છે, કામ લે હિંમતથી તાળું તોડને. જ્યાં ટકોરા મારવાનું વ્યર્થ છે, કામ લે હિંમતથી તાળું તોડને. ને રોજ જે ચહેરો સતત જોવો ગમે, રોજ જે ચહેરો સતત જોવો ગમે, આઈના પર એ જ ચહેરો ચોડને. રોજ જે ચહેરો સતત જોવો ગમે, આઈના પર એ જ ચહેરો ચોડને. ને કેટલા ભેગા થયેલા છે સ્મરણ, કેટલા ભેગા થયેલા છે સ્મરણ, તું સમયનો સહેજ ગલ્લો ફોડને. કેટલા ભેગા થયેલા છે સ્મરણ, તું સમયનો સહેજ ગલ્લો ફોડને. ને લે હવે વધસ્તંભ પર આવી ઊભા, લે હવે વધસ્તંભ પર આવી ઊભા, હોય ખિલ્લા એટલા તું ખોડને. લે હવે વધસ્તંભ પર આવી ઊભા, હોય ખિલ્લા એટલા તું ખોડને. ને ત્યાં નિરંતર ઈશ વસતો હોય છે, ત્યાં નિરંતર ઈશ વસતો હોય છે, તું હૃદય સાથે હૃદયને જોડને. ત્યાં નિરંતર ઈશ વસતો હોય છે, તું હૃદય સાથે હૃદયને જોડને. કોણ તારું, કોણ મારું, છોડને. એકલા છે દોડવાનું, દોડને.